નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હવામાન વિભાગની વરસાદ અને વાવાઝોડાની અગત્યની આગાહી. તાજમહેલને લઈને આવ્યા છે સૌથી મોટા અને અગત્યના સમાચાર. સાવધાન, ગુજરાતના માથે છે મોટું સંકટ. સાવધાન, પોલીસને મળી રહી છે મોટી ચેતવણી. યાત્રીઓ ધ્યાન આપો, તમારા માટે આ સુવિધા શરૂ. ગરમીના કારણે રોડ પરનો ડામર પીગળવા લાગ્યો. સ્કાયમેટ વેધરની હવામાનને લઈને મોટી આગાહી. પાણી નહીં તો વોટ નહીં, લોકોનો ભારે રોષ. પુરુષોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા અગત્યના સમાચાર સામે આવ્યા છે. અને અંતે અંબાજીમાં સર્જાયો છે કાળો કહેર. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો અંબાજીથી એક દુઃખના અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠાના ઈડર હિંમતનગર હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં પતિ અને પત્નીના કમકમાટી ભર્યા મોત થયા છે. ડ્રાઈવરે કાર પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મિત્રો, અત્રે જણાવીએ કે વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરવા જતા હતા, વચ્ચે જ અકસ્માત નડ્યો હતો, જેમાં પતિ અને પત્નીનું મોત થયું છે, જ્યારે પરિવારના ચાર લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા અગત્યના સમાચાર સામે આવ્યા છે. જી હા દોસ્તો, પુરુષોત્તમ રૂપાલાએ કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. મિત્રો, તેમની એક જ માગ છે કે ભાજપ રૂપાલાની ટિકિટ પરત ખેંચે, જેને લઈને વિવિધ સંમેલનો તેમજ આવેદનપત્ર પાઠવવાનું ચાલુ રહ્યું છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજ રાજકોટમાં મહારેલી યોજવાની તૈયારી કરી રહ્યું છે, જે રેલીને લઈને તેમને પૂર્વ મંજૂરી પણ મળી ગઈ છે. ત્યારે રેસ ક્રોસ રોડ થઈને કલેક્ટર કચેરીએ ક્ષત્રિય સમાજ જશે, ત્યાં આવેદનપત્ર પણ પાઠવવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી નહીં તો વોટ નહીં, લોકોનો ભારે રોષ સામે આવ્યો છે. વીરપુર તાલુકાના આસપુર ગ્રામ પંચાયતમાં આવેલ તળાવમાં પાણી ભરવાની ઉગ્ર માગ બની છે. ગામના લોકોએ લોકસભાની ચૂંટણીમાં બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા વીસ વર્ષથી ગ્રામજનો પોતાના મતોનું દાન આપી રહ્યા છે, પરંતુ નેતાઓ તેમજ ઉમેદવાર માત્ર લોલીપોપ આપીને જતા રહે છે. ત્યારે આ વખતની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગ્રામજનોએ પાણી નહીં તો મત નહીંના ઉચ્ચાર સાથે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કાયમેટ વેધરની હવામાનને લઈને મોટી આગાહી સામે આવી છે. માર્ચ, એપ્રિલ અને મે મહિનાને લઈને પ્રી મોન્સૂન કહેવામાં આવી રહ્યું છે. આ મહિનાઓમાં તાપમાન વધવાનું શરૂ થાય છે અને ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં વાવાઝોડા સાથે વરસાદ અને તીવ્ર પવન હોય છે. આગામી થોડા દિવસોમાં વિદર્ભ, મરાઠાવાડા, તેલંગાણા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ, પૂર્વી ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં ઘણી જગ્યાએ વરસાદની સંભાવના છે. ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે જોરદાર પવન પણ આવી શકે છે. આગામી કેટલાક દિવસો દરમિયાન પર્વતોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. દક્ષિણ રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાત અને પશ્ચિમ મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારતમાં આકરી ગરમી પણ પડી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીના કારણે રોડ પરનો ડામર પીગળવા લાગ્યો છે. જી હા દોસ્તો, ઉનાળાની ભયંકર શરૂઆત થઈ ગઈ છે ત્યારે મિત્રો સૂર્યદેવ ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે અમદાવાદ ગાંધીનગર વચ્ચે આવેલ ખોરજ બ્રિજનો ડામર પણ પીગળવાની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, જેમાં ગાડીઓ ચાલકોને વાંધો નથી, પણ સામાન્ય ઘરના અને ટુ વ્હીલર લઈને જતા લોકોના માથે અત્યારે ભય પણ તોડાઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યાત્રીઓ ધ્યાન આપો, તમારા માટે આ સુવિધા શરૂ. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ દ્વારા રેલવે મુસાફરોને ટિકિટનું ભાડું ચૂકવવા માટે ક્યુઆર કોડ ડિજિટલ માધ્યમની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ નવી પહેલ હેઠળ મિત્રો તમે ક્યુઆર કોડ કે ડિજિટલ માધ્યમથી અમદાવાદ મંડળના વિવિધ મુખ્ય સ્ટેશનો પર પ્રાયોગિક ધોરણે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, જ્યાં રેલવે સ્ટેશન મુસાફરોને હવે ટિકિટ ભાડાનું પેમેન્ટ કરવા માટે યુટીએસ મોબાઈલ એપ, એટીવીએમ એટલે કે ક્યુઆર કોડની સુવિધા સાથે પીઓએસ અને યુપીઆઈ જેવા વિવિધ ડિજિટલ પેમેન્ટ વિકલ્પો પહેલેથી જ આપવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, પોલીસને મળી રહી છે મોટી ચેતવણી. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને મિત્રો કોંગ્રેસ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોલીસને ચેતવણી આપી છે. મિત્રો, ચૂંટણી પ્રચાર દરમિયાન જાહેર સભામાં ગેનીબેને પોલીસને ચેતવણી આપી હતી. તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરશો તો કોલર પકડીશ. ડીએસપીનો કોલર પકડતા પણ મને વાર નહીં લાગે. ભૂતકાળમાં પણ તેવું કર્યું છે અને આવનારા સમયમાં પણ કરીશું. કોઈ પણ કોંગ્રેસના કાર્યકરને હેરાન ન કરવા પોલીસને આપેલી ચેતવણી બાદ બનાસકાંઠાના રાજકારણમાં ગરમાવો પણ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, ગુજરાતના માથે મોટું સંકટ આવ્યું છે. વડોદરામાં સ્વાઇન ફ્લૂએ મિત્રો ફરીથી માથું ઊંચક્યું છે. મિત્રો, સ્વાઇન ફ્લૂ અને કોરોના કેસમાં વધારો થયો છે. અકોટા વિસ્તારની વૃદ્ધા સ્વાઇન ફ્લૂથી મોત થયું છે. સડસઠ વર્ષીય વૃદ્ધાને શરદી ખાંસીની ફરિયાદ થતાં ગોત્રી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ગોત્રી હોસ્પિટલમાં બત્રીસ વર્ષના યુવાન સહિત સ્વાઇન ફ્લૂના બે નવા દર્દીઓ દાખલ છે. આ ઉપરાંત સયાજી હોસ્પિટલમાં પણ એક વર્ષની બાળકી દાખલ હતી. મિત્રો, જ્યારે એસએસજીમાં સ્વાઇન ફ્લૂનો એક અને કોરોનાના ચાર દર્દીઓ દાખલ છે. મિત્રો, સ્વાઇન ફ્લૂ તથા કોરોનાના કેસમાં વધારો થતાં મહાનગરપાલિકા એક્શન મોડમાં પણ આવી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાજમહલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગ્રાના વિશ્વવિખ્યાત એવા તાજમહેલ જોવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. પ્રવાસીઓમાં તેનું ખૂબ આકર્ષણ છે, પરંતુ શનિવારે તાજના પ્રાંગણમાં એક શરમજનક ઘટના બની હતી, જેમાં મહિલા પ્રવાસી અને સીઆઈએસએફના જવાન વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ હતી. તાજમહેલમાં રીલ બનાવવાના મામલે બંને વચ્ચે બોલાબાલી થઈ હતી. થોડી વાર તો લોકો તાજમહેલને બદલે આ બંનેનો ઝઘડો જોવામાં તલ્લીન થઈ ગયા હતા. આ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થયો હતો. આ ઘટનાની એક ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદ અને વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે હાલમાં ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. આ સિવાય દસ એપ્રિલથી પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રાટકશે, જેના કારણે હવામાનની પેટર્ન બદલાશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હિમાચલ પ્રદેશમાં દસથી બાર એપ્રિલે અને જમ્મુ કાશ્મીરમાં પણ દસથી બાર એપ્રિલે હળવો વરસાદ અને હિમવર્ષા, વાવાઝોડું અને વીજળીની ગતિવિધિઓ પણ થઈ શકે છે. તે જ સમયે ઉત્તરાખંડમાં આગામી સાત દિવસ સુધી હળવો વરસાદ અને હિમવર્ષા થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.